રાધે રાધે, જય દ્વારકાધીશ મિત્રો. તો અત્યારે વાગી ગયા છે દિવસના 11 ને આપણે જવાનું છે બંદરમાં માલ ખાલી કરવા, કારણ કે આપણે Fishing નીકળ્યા હતા તો થોડોક માલ હતો, બહુ ઝાઝો તો નથી, જાડો મોટો માલ હતો, કારણ કે વાવડો મોજો હતો એટલે આપણે વહી આવ્યા હતા. હવે એ થોડોક માલ છે ને આપણે ખાલી કરવા બંદરમાં જવાનું છે, પછી સામાન બામાન લઈને પછી પાછા નીકળી જશું. તો અત્યારે 11 વાગી ગયા છે ને 12 12:30 વાગે પાણી ફૂલ આવી જાય, એટલે ઓખામાં પાણી ન હોય એટલે ફૂલ પાણી આવી જાય એટલે બોટ લાધે નહીં, એટલે આપણે 12 વાગે જશું ને સામાન બામાન લઈ માલ બાલ ખાલી કરી રાશન પાણી લઈને પાછા Fishingમાં નીકળી જશું. તો વિડીયો પૂરો જોવાનું ભૂલતા નહીં. હું તમને બતાવીશ બંદરમાં જઈને બધો માલ ને બધું આપણે શું લાવ્યા છે, કેમ ખાલી કરીએ છીએ, બધું જ કન્ટિન્યુ ફૂલ બતાવીશ પૂરેપૂરું, એટલે તમે જોવાનું ભૂલતા નહીં. ને જો મારો બ્લોગ સારો લાગતો હોય તો પૂરો જોજો અને લાઈક શેર કરી દેજો. ને આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી છે મિત્રો, જેનું નામ છે my world અને યુઝર નેમ છે વાલાચંદુ બી. બે નામ સર્ચ કરશો ગમે તે તો આપણી ઇન્સ્ટાગ્રામમાં આઈડી આવી જશે, તો ફોલો કરવાનું ભૂલતા નહીં. એમાં પણ આપણે સારી સારી રીલ બનાવીને મૂકીએ છીએ અને ફૂલ અપડેટ ઇન્સ્ટાગ્રામમાં જ મળે છે. ને ફૂલ વિડીયો, જો લોંગ વિડીયો તમારે ફૂલ ડિટેલ સાથે જોવા હોય તો આપણે યુટ્યુબ ચેનલમાં, અને શોર્ટ્સમાં બધું સમજવું હોય તો આપણે ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી રાખજો, તો એમાં બધું તમને માહિતી મળતી રહે અહીં ઓખાની. કારણ કે વાવડો મોજો આ તે માલ શું બધું એક એક નંગને બધા એક એક માછલીનું રીલ્સ બનાવી અને જે અહીંયા ઓખામાં ખાડે પણ જે થાય તે આખું બધી માહિતી વધારે પડતી ઇન્સ્ટાગ્રામમાં આપણે મળતી રહેશે. આપણે ઇન્સ્ટાગ્રામમાં વ્યૂ પણ સારા આવે છે, મિલિયનોમાં આવે છે, કેમાં આવે છે, લાખોમાં આવે છે. તો ઇન્સ્ટાગ્રામને ફોલો કરવાનું ભૂલતા નહીં ને યુટ્યુબમાં પણ નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો અને સારો લાગે તો શેર કરી દેજો, કારણ કે યુટ્યુબમાં આપણે વ્યૂ હમણાં ડાઉનમાં છે, તો આપણે એને અપમાં લાવવાનું છે. ઇન્સ્ટાગ્રામની જેમ જ ગ્રો યુટ્યુબને પણ કરવાનું છે, તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. આપણે હવે મળીએ આપણે ખાડે. મિત્રો વાવડો એવો જ થઈ ગયો છે ખતરનાક, ને આપણે લંગર ઉપાડી લીધી છે. હવે લંગર ઉપાડીને આપણે નીકળીએ બંદરમાં, માલ થોડોક છે તે ખાલી કરતા આવીએ. ફાઇનલી બંદરમાં આપણે પહોંચી ગયા છીએ ને આપણે શેડો બેડો લગાડીને બોટ ક્યાંક બાંધી દઈએ. બોટની અત્યારે ટ્રાફિક વધી ગઈ બહુ જ, કારણ કે બધી બોટું વાવડા મોજાની અહીંયા છે અત્યારે હાલમાં. બોટ લટકો કઈ બાજુ છે? આપણે બોટને પેલા તો લટકો કરવી પડશે, કારણ કે પાણી વયા જશે એટલે બોટ નમી જશે આપણી. હાલો હવે અમે બોટના શેડા બાંધી લઈએ.
મિત્રો, તો આ છે આપણી બોટ ને આપણે હવે કરવાનો છે માલ ખાલી. આપણે પેલો વારો લીધો સીધો પાપલેટ નો.
પાપલેટ ખાવા હોય તો મિત્રો આવજો, 2 કિલો મોકલાવું.
ફૂલ બ્લોગ આવશે આપણે યુટ્યુબમાં હો. તશે યુટ્યુબ નો જ છે કા, સોરી.
અહીં ઉભી રહેજે.
જય દ્વારકાધીશ મિત્રો. તો આપણે કાંઠે આવી જશે ને કરીએ છે માલ ખાલી. આમ જો
2 કિલો મોકલાવું મારા વાલા, 2 કિલો મોકલાવું મારા વાલા.
આપણે આ બધા ખાલી એક ઝબલું મોકલાવી ગયો ને તોય બસ બાકા ઝીકી ઉડે તો જ આ હો. 5 દિનની Fishing છે હજી તો. આવું આપણે ટેલર છે, હજી તો પિક્ચર બાકી છે યાર. એ ઉતારી જ લેવાનું હોય ને કાંઠે આવે એટલે માલ ખાલી કરતા હોય એટલે શૂટ કરી લેવાનું. તો ખબર કેમ પડે કા કે બધા માલ ખાલી કરે. હે માલ બાલ ખાલી કરીને પાટિયા બાટિયા ધોઈને હવે કોલ્ડ રૂમમાં આરામથી ફિટ કરી દે, પછી બરફ બરફ લઈ એ બાબા પાછા નીકળી જાય. હવે આપણી ટોપીની પોઝિશનમાં આવી જશે એટલે હવે ટોપી જ રહે.
હવે છે ને એને જ જોતે.
બરાબર,
હજી એક છે ને 2 નંબર નો પાટિયો છે.
2 નંબર કયું? 2 નંબર ઓલું 2 નંબર, 2 નંબરમાં ઘણો પાછો આવે.
લા હવે છે ને
હાલો કોલ્ડ રૂમ તૈયાર છે ને લુગડું બુગડું આવી ગયું છે એટલે બરફ બરફ લઈ લે શાંતિથી, એમ પછી નીકળી જાય ફિશિંગમાં. બરફ લેતા લાગશે 15 થી 20 મિનિટ, અડધી કલાક, કારણ કે અમારે અહીંયા સુધી તો બરફ છે જ.
હા મારી નહીં આવે.
અહીંથી એટલું બાકી છે ત્યાં સુધી લેવાની છે. તો ચાલો અમે લઈ લઈએ બરફ. પાણી સાફ હોય જગા આમાં એ કેસલા ગોતો જવું જો ઓલી પર જલા પાણા જરીયા ના અમે પાવડા ગોતા હતા આમાં પાવડામાં, આ પાણામાં હા દુનિયાના પાવડા હો ના.
હાલો બાઈડન માપા, લાકડું જોઈએ. લાકડા આગળ હો લઈ લઈને મરાઈ જાય ને હવે લાકડું ગોતીએ. લાકડું હું ગોતતા હું. આય હું રહ્યો. હા.